જ્યારે કોઈ પણ વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરે છે, ભાજપમાં તેનું નેતૃત્વ જોવા મળતું હોય, તે ભાજપના નેતા તરીકે ઓળખાતો હોય, તે નેતાનો જ્યારે એટલો રૂઆબ નથી જોવા મળતો તેટલો વધુ તો નેતા પુત્રોનો રૂઆબ જોવા મળતો હોય છે. જેમાં પુત્રો જે છે તે સતત એવા રૂઆબમાં ફરતા હોય છે કે મારા પિતા તો ભારતીય જનતા પાર્ટીના નેતા કહેવાય, કાયદો અને વ્યવસ્થા તો અમે ખીચ્ચામાં લઈને ફરીએ છીએ, પોલીસ તંત્ર અમારું કંઈ જ ન બગાડી શકે અને અમે મન ફાવે તેવી રીતે રહી શકીએ એવી વિચારસરણી સાથે તેઓ જીવતા હોય છે. અને ક્યાંક ને ક્યાંક એમની વિચારસરણી એવી હોય છે કે જો અમે કોઈ ગફલામાં ફસાઈ જઈશું તો અમારા પિતા તો ભારતીય જનતા પાર્ટીના નેતા છે, તે અમને ચોક્કસથી છોડાવી દેશે. અને આપણે એવા ઘણા કિસ્સાઓ જોયા છે જેમાં નેતા પુત્રો દાદાગીરી કરતા જોવા મળતા હોય છે, મારપીટ કરતા જોવા મળતા હોય છે અને આ કિસ્સાઓ બંધ થવાનું નામ જ નથી લઈ રહ્યા. જેમાં આણંદમાંથી એક નેતા પુત્રનો વધુ એક વિડીયો સામે આવ્યો છે, તે અંગે વાત કરવી છે આજે આ આપણા વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. આણંદના પૂર્વ સાંસદ અને હાલના ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંકના ડિરેક્ટર દિલીપ પટેલના પુત્ર હિરેન પટેલ સહિત ત્રણ મિત્રો જે છે તે ગુજરાતની દારૂબંધીના લીરે લીરા ઉડાડતા જોવા મળ્યા છે. જેમાં તેઓ પોતાના પર્સનલ ગાડીમાં હિરેન પટેલ સહિતના ત્રણ મિત્રો જે છે તે દારૂ પાર્ટી કરતા જોવા મળ્યા છે. પોલીસે તેમની ધરપકડ પણ કરી છે અને તેમની ગાડીમાંથી બિયર અને ઇંગ્લિશ દારૂની બોટલો ઝડપાઈ છે. અને જ્યારે પોલીસ દ્વારા આ હિરેન પટેલને પકડવામાં આવ્યા, એટલે કે નેતા પુત્રને જ્યારે પકડવામાં આવ્યા, ત્યારે તે નેતા પુત્રનો ઈગો હર્ટ થઈ ગયો અને ક્યાંક તેને પોલીસ સામે દાદાગીરી કરી નાખી કે ભાઈ, હું એમપીનો દીકરો છું, હું સાંસદનો દીકરો છું, તમે મને આવી રીતે ન પકડી શકો, કારણ કે હું ભારતીય જનતા પાર્ટીના નેતાનો પુત્ર છું. આ દાદાગીરી જે છે તે પોલીસ સામે તેની જોવા મળી હતી. અને ખરેખર જ્યારે આ રીતના કિસ્સાઓ સામે આવતા હોય છે ત્યારે સૌથી પહેલો પ્રશ્ન એ ઉઠતો હોય છે કે આ નેતા પુત્રોને કાયદો અને વ્યવસ્થાનું ભાન થશે ક્યારે? અને ક્યાંક તો આપણને એવા પણ પ્રશ્નો થતા હોય છે કે શું આ નેતા પુત્રને ખ્યાલ નહીં હોય કે ભાઈ, અમારા કરતા કોઈ પણ કાયદો અને વ્યવસ્થા ઉપરી ન હોઈ શકે, પોલીસ પણ અમને ઝડપી શકે, કારણ કે ગુજરાતની જે દારૂબંધી જોવા મળી રહી છે, ગુજરાતમાં તમે દારૂબંધીના લીરે લીરા ઉડાવી રહ્યા છે. જોકે આપણે હંમેશા દર બીજા દિવસે એવા સમાચાર સાંભળતા હોઈએ છીએ કે ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરા થતા જ હોય છે, લાખો ને કરોડો રૂપિયાનો દારૂ આવતો જ હોય છે, પરંતુ જે રીતે ભારતીય જનતા પાર્ટીના નેતા, તેમણે તો ખરેખર સૌથી પહેલાં તેમની એવી ફરજ આવે છે કે ગુજરાતમાં જે પણ કાયદો અને વ્યવસ્થા છે તેને પહેલાં લાગુ કરીને ત્યારબાદ તેને જે છે તે કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કાર્ય જે છે તે તેમને કરવાનું હોય છે. ત્યારબાદ જે છે તે અન્ય નાગરિકોની ફરજ આવતી હોય છે. પરંતુ જ્યારે જનપ્રતિનિધિ જ કાયદો અને વ્યવસ્થા તેને ન ખબર હોય અને તેને એ જનપ્રતિનિધિએ પોતાના જ દીકરાને એ સમજણ ન આપી હોય કે બેટા, કાયદો અને વ્યવસ્થા શું છે, તારે કાયદો અને વ્યવસ્થામાં રહેવાનું છે, જો એ ક્યાંક ડર નેતા પુત્રમાં હોય તો આ દાદાગીરી બહાર ન આવી હોત અને આ પર્સનલ ગાડીમાં જે ત્રણ મિત્રો સહિત જે દારૂ પાર્ટી થતી હતી, દારૂ બંધીના જે લીરે લીરા ઉડતા હતા એ બહાર ન આવ્યા હોત, આ કિસ્સો પણ બહાર ન આવ્યો હોત અને ક્યાંક ને ક્યાંક નેતા, ભાજપ નેતાની આબરૂના ધજાગરા પણ ન ઉડ્યા હોત. એટલે પહેલાં તો જ્યારે તમે જનપ્રતિનિધિ બનો છો તો તેના પહેલાં પોતાના જ દીકરા હોય કે દીકરી હોય તેને કાયદો અને વ્યવસ્થામાં કેવી રીતે રહેવું તે શીખવાડવું જરૂરી છે. માત્ર નેતા પુત્રો જે છે તે કાયદો અને વ્યવસ્થાની ઉપરી હોઈ શકે તે બાબત અન્ય અત્યંત જે છે તે ખોટી કહી શકાય. અને હાલમાં આપણે જોઈએ છીએ કે નેતા પુત્ર ની દાદાગીરીના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થતા હોય છે, પરંતુ આપણે ઘણી વખત એવું પણ જોયું છે કે ક્યારે નેતા પુત્રોના વરઘોડા નથી નીકળતા. ચોક્કસથી પોલીસ કાર્યવાહી દેખાડા માટે કરતી હોય છે અને તેમને અન્ય લોકોને બતાવવા માટે એ કાર્યવાહી કરવી પણ પડે છે, પરંતુ જે રીતે અન્ય આરોપીઓના વરઘોડા નીકળે છે તેવી રીતે ક્યારે નેતા પુત્રોના વરઘોડા તો નીકળતા જ નથી. આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.